અમદાવાદથી સ્પેશિયલ આપણા માટે આવ્યું. તો આ વિડીયોમાં તમને આ બોક્સનું લાસ્ટમાં અનબોક્સિંગ. થોભી જા, થોભી જા, મને ખબર જ છે તું શા માટે ઉતાવળો થાશો મારા વીડિયો જોવાની ને સ્કીપ કરવાની, મને ખબર જ છે. હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મસ્ત અને મજામાં તો છો ને? ફરીથી એક નવા વિડીયોમાં તમારું હાર્દિક હાર્દિક સ્વાગત છે. આજે કોઈ બ્લોગ નથી, આજે કોઈ લાંબો વીડિયો પણ નથી અને એક શોર્ટ વીડિયો છે, કારણ કે તમે ઘણા ટાઈમથી જોડાયેલા હશો, જે મારા સબસ્ક્રાઈબર છે, જે મારા મિત્રો છે, જે ઓલરેડી મને ઓળખે છે, જે મારા ગામડાના, ઓકે, તો એ મને પર્સનલી મેસેજ કરતા કે ભાઈ તમારા વીડિયો કેમ નથી આવતા? રેડી? તો એનું એક રીઝન પણ છે અને એ વસ્તુ તમને સ્ટેપ બાય સ્ટેપ સમજાવીશ. આ બોક્સ છે, તો આપણને સ્પેશિયલ અમદાવાદથી બોક્સ આવ્યું છે. આ બોક્સની અંદર શું છે એ નેક્સ્ટ વિડીયોમાં જે છે બ્લોગમાં, તો એ વીડિયો એની અંદર આવી જશે. આ આનું અનબોક્સિંગ હું કરી, રેડી, આ બોક્સમાં શું છે બધી વસ્તુ તમને દેખાડીશ. તો આ વિડીયોમાં તમે એન્ડ સુધી રહેજો. અને આ વસ્તુ મારે ખાલી મારી જે પર્સનલ સાત દિવસની અંદર, સાતથી આઠ દિવસની અંદર વીડિયો નથી આવ્યા, તો એને લગતો આ વીડિયો છે. કારણ કે વીડિયો કેમ નહોતા આવતા, જે મારા મિત્રો છે મને પૂછતા કે તારા વીડિયો કેમ નથી આવતા, શા માટે, યુટ્યુબ ચેનલ શું બંધ કરી નાખી છે, ઘણા ખરા પ્રશ્ન કરતા. તો ફાઇનલી મેં આજે એનો વીડિયો બનાવી નાખ્યો છે. તો મિત્રો, મેઇન કારણ એ હતું કે લગભગ તમને ખબર જ હશે કે આપણે હાથનું મતલબ પડાઈ ગયું હતું, વાગી ગયું હતું, તો એના માટે આપણે હાથમાં નાનું મોટું ફ્રેક્ચર આવ્યું, તો એના માટે બે ત્રણ ટાંકા પણ હાથમાં આવ્યા. રેડી? આપણે હાથનું ઓપરેશન કરાવ્યું હતું, નાનું નાનું ઓપરેશન, તો બહુ મોટું હતું પણ નહીં. રેડી? પણ એટલા માટે વીડિયો નહોતા આવતા. હાથનું ઓપરેશન હતું અને હાથનું એડિટિંગ પણ ન થઈ શકે અને ડૉક્ટરે બિલકુલ ના પાડી કે ભાઈ તમારે સાતથી આઠ દિવસ કાંઈ કામ પણ નથી કરવાનું અને બિલકુલ કાંઈ બ પણ કામ નથી કરવાનું, ગાડી પણ નથી હકારવાની, કારણ કે મારી ગાડી છે, ગાડી હકારવાની પણ ડૉક્ટરે બિલકુલ ના પાડેલ હતી. છતાં પણ આપણે ગાડી હકારતા, આ હાથે ગાડી હકારતા, સાઈડમાં રાખતો અને એક હાથે હું ગાડી પણ હકારતો. રેડી? તો મેઇન વસ્તુ આ હતું કે મિત્રો આપણને હાથ નો હાથ દુખતો, એના એના કારણે વીડિયો નહોતા આવતા. બાકી મિત્રો હવે રેગ્યુલર વીડિયો આવવાની સ્ટાર્ટિંગ થઈ ગયું છે, ધમાકેદાર જોરદાર વીડિયો બ્લોગમાં આવશે. મિત્રો આપણને થોડો ઘણો તમારો સપોર્ટ જોવે છે, સમજ્યા? તો સપોર્ટ કરો અને તો શું કહેવાય, રેગ્યુલર હું વીડિયો બનાવતો રહીશ. અને બીજા નંબરમાં એ કે વિડીયોના માધ્યમથી તમને એક એક જ વસ્તુ કહેવામાં આવે કે ભાઈ જો તમે સપોર્ટ કરશો તો આવા જ હું વીડિયો આગળ બનાવતો રહીશ. અને હવે તો નવરાત્રિના નોરતા પણ આવી રહ્યા છે, રેડી? અને નોરતામાં અમારા ઘરે એક પ્રસંગ પણ છે, મારા કાકા કાકાની છોકરી અને છોકરાના એની સગાઈ થવા જઈ રહી છે. રેડી? તો એ બાને બાને ડેલી તમને બ્લોગ પણ જોવા મળશે અને કઈ રીતનો આખો પ્રસંગ છે, એટલે શોર્ટમાં હું તો ક્લિયર કરાવી અને શોર્ટમાં બ્લોગ હશે. રેડી? તો જોવાનું ભૂલતા નહીં. આપણે બંને ભાભી છે એની સગાઈ થવા જઈ રહી છે. સગાઈની એક બાજુ ખુશી છે અને એક બાજુ આપણે શું કહેવાય બ્લોગની ખુશી છે. તો વિડીયોમાં ડેલી જોવાનું પણ નહીં ભૂલતા. અને મિત્રો ખાસ તમારો સપોર્ટની જરૂર છે. બાકી મિત્રો, કહેવાની હતું કે આ જે આ બોક્સ છે, બોક્સનું હું તમને છે ને આગળ વીડિયો છે, આગળનો વીડિયો છે એ જોઈશું, એની અંદર આ બોક્સનું અનબોક્સિંગ કરીને હું તમને બતાવીશ. રેડી? આ બોક્સની અંદર શું શું આવ્યું છે, શું છે, કારણ કે આ બોક્સ છે અમદાવાદથી સ્પેશિયલ આપણા માટે આવ્યું છે, અમદાવાદથી. રેડી? અમદાવાદથી આપણું બોક્સ આવ્યું છે. રેડી? તો નેક્સ્ટ વિડીયોમાં આનું અનબોક્સિંગ કરી અને એ વીડિયો જોવાનું ભૂલતા નહીં. આપણા આ વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. રેડી? અને મળીએ આપણે નેક્સ્ટ બ્લોગમાં. Okay, bye bye.